નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા નજીક મોસાળું લઈને જતા ટેમ્પો અને ટેન્કર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. 2થી વધુના મોત, 25ને ઈજા. વડોદરા નજીક સાંકરદા ગામ અને મોક્ષી રોડ ઉપર આજે સવારે મોસાળું લઈને જતા ટેમ્પો અને ટેન્કર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. આ ઘટનામાં 2થી વધુ લોકોના મોત નીપજ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે, જ્યારે ટેમ્પોમાં સવાર 25 જેટલા લોકોને નાની મોટી ઇજાઓ પહોંચી છે. ઇજાગ્રસ્તોને 108 એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ બનાવમાં મૃત્યુઆંક વધવાની શક્યતાઓ છે. મળેલી માહિતી પ્રમાણે હાલ લગ્ન સરાની મોસમ ચાલી રહી છે, ત્યારે 50 જેટલા કુટુંબીજનો ટેમ્પોમાં મોસાળું લઈને જઈ રહ્યા હતા. દરમિયાન સાંકરદા અને મોક્ષી ગામની વચ્ચે ટેમ્પો અને ટેન્કર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. અકસ્માત સર્જાતા રોડ ઉપર મરણચીસો ગૂંજી ઉઠી હતી. આ અકસ્માતમાં 2થી વધુ લોકોના મોત નીપજ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. 25 લોકોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. અકસ્માતની જાણ સાંકરદા અને મોક્ષની ગામના લોકોને થતા લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા અને ઉપરાંત અનેક લોકો ઈજા પામ્યા હોવાથી 10થી 12 જેટલી 108 એમ્બ્યુલન્સ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને ઈજાગ્રસ્તો અને ને તુરંત જ નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. સ્થળ ઉપર 2થી વધુ લોકોના મોત નીપજ્યા.
લગભગ 10 વાગ્યાની આજુબાજુ અમને કોલ મળેલો હતો 108ની અંદર, જેની અંદર એવું જાણવા મળેલું હતું કે ટ્રક અને આઈસર વચ્ચે એક્સિડન્ટ થયેલું છે સાકરદા ગામની આગળ, જેની અંદર 25થી 30 લોકો ઘાયલ થયેલા હતા. જેના હિસાબે અમે આણંદ જિલ્લાની 2 તેમજ વડોદરા જિલ્લાની 9 એમ કરીને 11 108 એમ્બ્યુલન્સ અસાઇન કરેલી હતી, જેમાં 31 જેટલા પેશન્ટને અમે લોકોએ એસએસજી હોસ્પિટલમાં પ્રી હોસ્પિટલ કેર આપતા આપતા શિફ્ટ કરેલા છે.
આપનો પરિચય?
મારો પરિચય બિપિન ભેટારિયા, પ્રોગ્રામ મેનેજર, વડોદરા અને આણંદ જિલ્લા.